તેરા તુજકો અર્પણ અમારું જે પોલીસ ડિપાર્ટમેન્ટનું એક ઇનિશિયેટિવ છે, એ અંતર્ગત આજે વડોદરા શહેર જિલ્લાના નિવૃત્ત પોલીસ કર્મચારીઓ દ્વારા આ ગેટ ટુગેધર રાખવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે તમામ નિવૃત્ત કર્મચારીઓ, અધિકારીઓ અહીંયા હાજર રહેલ છે અને ખૂબ સુંદર રીતના એકસો નેવું જેટલા કર્મચારીઓ સાથે આજે આયોજન કરવામાં આવ્યું છે.
વિજય રોહિત. હા, જેઓના નામ બોલે ઝડપથી આવશે. એબી વાઘેલા, એબી વાઘેલા,
અને આજે અમે એમની સાથે એમના સંસ્મરણો વાગોળીશું અને તેઓ ડિપાર્ટમેન્ટના જ એક ભાગ અત્યારે પણ છે, એની અમારી સંવેદનાઓ એમની સાથે જોડાયેલા છીએ. એ અમારા આદાન પ્રદાન થશે અને ખૂબ સુંદર રીતના પ્રોગ્રામનું આયોજન થયું છે.
જીએમ બારિયા.
આજે પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટરમાં રિટાયર કર્મચારી મંડળ તરફથી આપણે સિનિયર સિટીઝનના મોમેન્ટો અને કેલેન્ડરનું વિતરણ, મોમેન્ટો આપી એમનું સ્વાગત કરી કેલેન્ડરનું વિતરણનું રાખવામાં આવેલ છે. એમાં ડૉક્ટર લીના પાટીલ સાહેબ ડીસીપી થ્રી ઝોન થ્રીમાં એ હાજર છે. એસીપી એચક્યુ, એસીપી આરપીઆઈ એચક્યુ હાજર છે અને અમારા પ્રમુખ કેસારકર, કિશોરસિંહ કેસારકર પણ અહીંયા હાજર છે અને હું આપણે બધા કર્મચારી મંડળ અહીંયા હાજર છે. તેઓનું આપણે મોમેન્ટો અને કેલેન્ડર, બે હજાર ચોવીસનું કેલેન્ડર એમને વિતરણ કરવાનું કામ ચાલુ છે અને અહીંયા અમે બધા હાજર છે અને આ પ્રોગ્રામ સિનિયર સિટીઝન ડે તરીકે ઉજવવામાં આવે છે.